નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ એટલે કે ઓશન કોચિંગ ક્લાસીસની અંદર. આજના વિડીયોમાં આપણે gyan sadhana scholarship પરીક્ષા બે હજાર ચોવીસ કે જેમાં ધોરણ આઠના વિદ્યાર્થીઓ આ પરીક્ષા પાસ કરીને તેની અંદરથી એંસી નેવું હજાર રૂપિયા સુધીની સ્કોલરશીપ મેળવી શકે છે, તેના માટે તે મેળવવા માટે તમારા માટે ઓશન કોચિંગ ક્લાસીસ જે ફ્રી બેચ લઈને આવેલું છે કે જેની અંદર વિભાગ બી એટલે કે સેટ વિભાગની અંદર આપણું ગુજરાતી વિષયનું ચેપ્ટર નંબર તેર દ્વિરુક્ત પ્રયોગો, તેની અંદર જે મોસ્ટ આઈએમપી પ્રશ્ન પૂછાઈ શકે તેવા છે તેના આપણે આજે જોવાના છીએ. તો જોઈએ આપણો પેલો પ્રશ્ન શું કહે છે કે માંડ માંડ દ્વિરુક્ત શબ્દ પ્રયોગનો કયો પ્રકાર છે? તો અહીંયા આપણને પેલો પ્રશ્ન પૂછેલો છે કે માંડ માંડ આ જે દ્વિરુક્ત શબ્દ પ્રયોગ છે તે કયા પ્રકારનો છે? તો તેનો આપણો જવાબ આવશે ઓપ્શન સી કે સંપૂર્ણ દ્વિરુક્તિવાળા પ્રયોગો છે. ત્યારબાદ જોઈએ બીજો પ્રશ્ન કે બંદૂકમાંથી ધડ ધડ ગોળીઓ છૂટી, વાક્યમાં ધડ ધડ શબ્દ માટે શબ્દ ખાલી જગ્યા માટે પ્રયોજાયેલો છે. ધડ ધડ શબ્દ કોના માટે પ્રયોજાયેલો છે? તો તેનો આપણો જવાબ આવશે ઓપ્શન એ કે રવાનુકારી શબ્દ પ્રયોગ માટે વપરાયેલો છે. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તે પહેલા જોઈએ કે તમારી જે આ gyan sadhana scholarship પરીક્ષા છે તેને ક્લિયર કરવા માટે સરસ મજાનું એક વિન પબ્લિકેશન છે, તેને તમારા માટે સરસ મજાની એક બુક બનાવેલી છે. તમે આ બુકની અંદરથી જો તૈયારી કરશો તો તમે સારા એવા માર્ક્સે પાસ થઈ શકો તેમ છો. તો આજે બુકની જે કિંમત છે તે માત્ર ત્રણસો ને એંસી રૂપિયા રાખવામાં આવેલી છે અને બુકની અંદર તમને તમામ પરીક્ષાની અંદર પાસ થવા માટેના તમામ મટીરિયલ્સના જે ક્વેશ્ચન છે તે આપેલા છે. તો ફટાફટ આ જે બુક છે તે ખરીદી લ્યો અને તેમાં પણ જો તમને સો રૂપિયાનું ડિસ્કાઉન્ટ જોતું હોય તો આપણો જે વિડીયો તમે જોઈ રહ્યા છો તેના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જજો અને ત્યાં જે બુક મેળવવા માટેની લિંક આપેલી છે ત્યાં જઈને તમે તેને સો રૂપિયામાં ડિસ્કાઉન્ટમાં ખરીદી શકો અને છેલ્લે તમને આ બુક છે બસો ને એંસી રૂપિયામાં મળી જવાની છે. તો ફટાફટ આ બુક ખરીદી લ્યો અને આ જે બુક ખરીદશો તે તમારા ઘર સુધી પહોંચાડવામાં આવશે અને એના માટે તમારે કોઈ પણ પ્રકારનો કુરિયર ચાર્જ છે તે આપવાનો નથી. ફટાફટ ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જાજો અને બુકને ખરીદી લેજો અને પાછા આપણી ચેનલ ઉપર આવી જાજો. ત્રીજો પ્રશ્ન, સખળ ડખળ દ્વિરુક્ત શબ્દ પ્રયોગનો કયો પ્રકાર છે? જે સખળ ડખળ છે તે વ્યંજન ભેદવાળા દ્વિરુક્ત પ્રયોગો છે. ત્યારબાદ જોઈએ આપણો ચોથો સવાલ, કેટ કેટલું દ્વિરુક્ત શબ્દ પ્રયોગનો કયો પ્રકાર છે? ફટાફટ આ પ્રશ્નનો જવાબ મને કોમેન્ટ કરીને જણાવી દો કે આ કેટ કેટલું છે દ્વિરુક્ત શબ્દ પ્રયોગનો કયો પ્રકાર છે. આનો મને કોમેન્ટની અંદર ફટાફટ આન્સર આપી દો.
હવે બધાએ કોમેન્ટ કોમેન્ટ કરીને આન્સર આપી દીધો છે. જોઈએ આપણો જવાબ. તેનો જવાબ આવશે ઓપ્શન સી, અમુક અંશના લોપવાળી દ્વિરુક્તિ. ત્યારબાદ જોઈએ પાંચમો સવાલ કે ગરમા ગરમ દ્વિરુક્તિ શબ્દનો કયો પ્રકાર છે? તો ગરમા ગરમ જે છે તેનો જવાબ આવશે આપણો ઓપ્શન ડી, સંયોજકો વાળા દ્વિરુક્ત પ્રયોગો. ત્યારબાદ જોઈએ આગળ વિદ્યાર્થી મિત્રો, જે આ gyan sadhana scholarship પરીક્ષા છે તે તમે સારી રીતે પાસ કરી શકો તેના માટે સરસ મજાની ફ્રી બેચનું આયોજન કરવામાં આવેલું છે ઓશન કોચિંગ ક્લાસીસ દ્વારા, કે જેની અંદર તમને લાઈવ અને રેકોર્ડેડ લેક્ચર મળવાના છે, તેની ક્વિઝ મળવાની છે, ગયા વર્ષનું જે પેપર સોલ્યુશન છે તે મળવાનું છે, મોડલ પેપરના સોલ્યુશન મળવાના છે, એના માટે સરસ મજાની બુક બનાવેલી છે તે પણ મળવાની છે. અને જે મેટ અને સેટ બંને સેક્શન છે, મેટ સેક્શન્સના તમામ ચેપ્ટર્સના સોલ્યુશન પણ તમને આપની ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળી જશે. સેટ સેક્શનના તમામ સબ્જેક્ટના ચેપ્ટર વાઇઝ તમામ ચેપ્ટર્સના સોલ્યુશન છે તે પણ આપણને અહીંથી મળી જશે. તો ફટાફટ આપની આ જે ચેનલ છે ઓશન કોચિંગ ક્લાસીસ તેને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને આવા નવા નવા વીડીયો આવે તો તમને સરળતાથી મળી શકે. વિદ્યાર્થી મિત્રો, આ વીડીયો તમે જોયો, સાંભળ્યો અને સમજ્યા તે બદલ આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આવા જ એક નવા વીડીયો સોલ્યુશન સાથે આપણે ફરી મળવાના છીએ. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત.